હજુ એને ખબર નથી મારી શું તાકાત છે, પાંડવોએ મારું અપમાન કર્યું છે, મારી મણી હણી છે, તો હું પાંડવોનો વંશ નહીં રહેવા દઉં. અને એ સમયની કથા છે, ઉત્તરાના પેટમાં, એના ગર્ભમાં પાંડવોનો ઉત્તરાધિકારી એ ઉત્તરાના ગર્ભમાં છે. એટલે અશ્વત્થામાએ બ્રહ્મશસ્ત્ર છોડ્યું છે. શું કામ? પાંડવોનો વંશ ન રહેવો જોઈએ. આટલું દ્રૌપદીએ પાંચ પુત્રને મારી નાખ્યા પછી, જીવતદાન આપ્યા પછી એનો વંશ ન રહ્યો જો આવા ભાવથી, આવા વિચારથી બ્રહ્મશસ્ત્ર છોડ્યા પછી ઉત્તરાને પોતાના શરીરમાં અગ્નિની માફક બળતરા ઉપડી છે. જેમ આપણને શરીરમાં અગ્નિ પ્રષ્ટ થાય અને આપણને જે પીડા થાય એવી પીડા આજે ઉત્તરાને થાય છે. અને એ વખતે ઉત્તરા દોડતા દોડતા ભગવાન કૃષ્ણની પાસે આવે છે. એટલે તો હું વારંવાર તમને કથામાં કહું છું કે જ્યારે જ્યારે દુઃખ પડે ને ત્યારે જ આપણે ભગવાનને યાદ કરીએ છીએ. દોડતા દોડતા ભગવાનની પાસે આવ્યા છે અને ઉત્તરાના ગર્ભની અંદર જે પરીક્ષિત રાજા છે એનું રક્ષણ આજે ભગવાન કૃષ્ણ કરે છે. એક અંગૂઠા જેવડું રૂપ લઈ અને ઉત્તરાના ગર્ભની અંદર ભગવાન કૃષ્ણ આજે એનું રક્ષણ કરે છે. આ કથા એમ નથી કહેતી કે ઉત્તરાના ગર્ભમાં જો ભગવાને પરીક્ષિત રાજાનું રક્ષણ કર્યું છે એમ નહીં. દરેકના ગર્ભની અંદર જ્યારે બાળક હોય છે ને ત્યારે એનું રક્ષણ જ પરમાત્મા કરે છે સાહેબ. માને પણ ખબર નથી હોતી અને બાપને પણ ખબર નથી હોતી કે આનું રક્ષણ કેવી રીતે થાય છે. ભગવાન કરે છે. મારું તમારું બધાયનું રક્ષણ. પરીક્ષિત એટલે એક જીવ છે, આ જીવનું રક્ષણ પરમાત્મા કરે છે સાહેબ. પરીક્ષિત અર્થ તમે આખું ભાગવત પૂરું થાય ને ત્યાં સુધી પરીક્ષિતનો અર્થ એ જ રાખવાનો. પરીક્ષિત રાજા એટલે જીવ, જીવ રાજા. જ્યાં જ્યાં રાજા શબ્દ આવે છે એને જીવ બોલવામાં આવે છે કોઈ પણ ગ્રંથમાં. હું તમને બે દિવસ પહેલા કીધું ને કે ત્રણની જ કથા આવે. એક ગરીબ બ્રાહ્મણ હતો, એટલે એ આત્માની કથા છે. એક નગરનો એક રાજા હતો, એ જીવની કથા છે.
એક જંગલનો એક કઠિયારો હતો, એ મનની કથા છે. બીજી કઈ કથા આવે જ નહીં. તમે જે બહેનો વરત રહ્યો ને એમાં ઓલે વરતની ચોપડી આવે ને એમાં ત્રણની જ કથા સાચી હોય. પણ આ ત્રણ છે કોણ? બહારના કોઈ નથી, તમારી અંદર છે. તો એમ ભગવાન કૃષ્ણ પરીક્ષિતનું રક્ષણ કરે છે. એમ મારું અને તમારું બધાનું રક્ષણ પરમાત્માએ કર્યું છે. એ સમયે આપણે ભગવાનની સાથે વચને બંધાણા છે. હે પ્રભુ, હે ઈશ્વર, મને આમાંથી તું મુક્ત કર. મોટામાં મોટું નરક ક્યાં? તમને એમ કદાચ થતું હોય કે આપણે ગુજરી જઈશું ને પછી અહીંયા જઈશું ને અહીંયા નરક હશે ને એમાં આપણને નાખશે ને પછી ગાયનું દાન કર્યું હશે તો પૂંછડું હાથમાં આવશે ને ઓલા કાંઠે નીકળી જઈશું ને આવું બધું તમને સાંભળ્યું હશે. મોટામાં મોટું નરક એટલે નવ નવ મહિના સુધી માના ગર્ભમાં મારે તમારે રહેવું પડે છે ને, એ જ નરક છે આપણું. પાસ, પરુ, મળ, આની અંદર આપણે ડૂબકા ખાવી છીએ નવ મહિના સુધી ઊંધા માથે. પછી સ્ત્રી હોય તોય ભલે અને પુરુષ હોય તોય ભલે, આમાંથી છૂટવા માટે ભક્તિ છે, આમાંથી છૂટવા માટે જ્ઞાન છે, આમાંથી છૂટવા માટે વૈરાગ્ય છે, આમાંથી છૂટવા માટે કોઈ સદગુરુનો સહારો છે. તો તમને તો એમ થતું હોય કે આપણે બસો રૂપિયા આપી દઈને બાપુ આયા તને ખવડાવી દેવી, એટલે એની માટે તમારે સત્સંગમાં બેસવું પડશે, તમારે તૈયારી કરવી પડશે. ફરી વખત તમારા ગુરુ મહારાજ આવે ને તો નવો એક પ્રશ્ન રાખીને મૂકવો પડશે તમારે કે આ વખતે બાપુ આવે એટલે મારે પૂછવું છે કે બાપુ આનું કારણ શું? તો તમને એનો જવાબ મળશે, એમાંથી તમારી જાગૃતતા આવશે, એમાંથી તમે શક્તિશાળી બની શકશો. પણ આપણી તૈયારી નથી સાહેબ. વારંવાર પૂછો. જેમ ગંગા સતીને પાનબાઈએ બાવન પ્રશ્ન પૂછા અને બાવને બાવન પ્રશ્નનો જવાબ ગંગા સતી આપ્યો છે સાહેબ ભજન દ્વારા. એમ તમે એટલી તૈયારી કરો, તમારા ગુરુ આવે ને ઘરે એટલે એને પ્રશ્ન પૂછો. કઈ પૂછતા ન આવડે તો એટલું પૂછજો, હું અહીં તમને શીખવાડું. ગુરુ તો આવતા જ હોય બધા એના ઘરે, ખાલી એટલું પૂછવાનું કે હે બાપુ, એમ કે શું આ બધા દેવ થઈ જાય, મરી જાય, પછી એને અગ્નિ સંસ્કાર કરે ત્યારે એને ચામડું દાઝતું નહીં હોય? એને બીક નહીં લાગતી હોય અગ્નિની કે હું દાજી જઈશ? તો બાપુ તમને શું કહેશે? મરી જાય એ કોઈ દી દાજે નહીં, તમને એવું કહેશે. બેટા જે મરી જાય ને એ નો દાજે, તો મરી જાય એ નથી દાજતો તો દાજવા વાળો વિયો ક્યાં જાય છે?
આમાં જે દાજે છે ને એ નીકળી જાય ને પછી એને દાજ નથી લાગતો, પછી એને ટાઈટ તડકો કઈ ન લાગે. તો એ ટાઈટ તડકો જેને લાગે છે, જે દાજી જાય છે, એ એની અંદરથી નીકળી જાય છે, એ કોણ છે એટલું તો પૂછજો. એ ક્યાં રહે છે, એ કેવી રીતે આમાં આવે છે, અને આના નવ દરવાજા છે તો કેવી રીતે નીકળી જાય છે? એટલે મને રામકૃષ્ણ બાપુ કાયમ કહેતા, અને પછી બાપુની યાદીમાં મેં એની એક સાખી લખી હતી. નવદ્વારની નગરી આપણી, એમાં દસમે દે દીદાર મોરારી, સદગુરુ રામકૃષ્ણ ચરણમાં તને બજાર દેખાડે બાવન બારી. આનીથી બહાર છે સાહેબ, આમાં રહે છે, આમાં નીકળી જાય છે, એનું મૃત્યુ નથી, એ ક્યારેય મરતું જ નથી. એ તો અજર અમર છે, અવિનાશી છે. એની આપણે ઓળખાણ કરવાની છે. એટલે આપણે સંતો પાસે જ આવી છે, એટલે આપણે સદગુરુની પાસે જ આવી છે, અને એટલે તો આપણે કંઠિયું પહેરવી છે. એટલે એવું કાંઈ વિચારી નહીં લેવાનું કે ગુરુ થઈ ગયા એટલે આપણી મુક્તિ થઈ ગઈ. ના, તમારી તૈયારી છે તો જ મુક્તિ, નકર અમારા સાધુ જે તમે તમારા ગુરુ છે ને, અમારું ભેગી કરવાની જુક્તિ. એમ તમને ક્યાંય લાવો, બાર મહિના થઈ ગયા. મુક્તિ જોતી હશે તમારે, મોક્ષ જોતો હશે, તમારું કલ્યાણ જોતું હશે, તો તમારે તમારા ગુરુને પ્રશ્ન પૂછવો જ પડશે સાહેબ. તમે તૈયારી કરજો. તો અહીંયા ભગવાન દરેક જીવનું રક્ષણ કરે છે, પણ જીવ જ્યારે જન્મ લઈ લે છે ને પછી એમ કે તું અહીંયા હું અહીંયા, હું તારે ને મારે પૂરું, એવું કઈ હોતું નથી. કારણ કે બધું તમારી પાસે છે, પણ તમારી જીવવાની અને મરવાની દોરી એના હાથમાં છે, બાકી બધું તમારી પાસે છે. અહંકાર, અભિમાન, મોટપ બધું તમને આપ્યું છે ને, કઈ કોઈ બાકી જ નથી રાખ્યું. એક વસ્તુ તેને રાખી છે અને એનેથી આપણે રાખશી. એટલે તો આપણે વાતો કરી છે ને કે હું ધર્મમાં માનતો નથી, હું આ ધર્મને ન માનું, હું આને ન માનું, એ બધું ક્યાં સુધી? તું આને ન માન, આને ન માન, આને માન કે આને માન, આ બધા નાટક છે ક્યાં સુધી? જ્યાં સુધી આમાં પ્રાણ છે ત્યાં સુધી સાહેબ. જ્યારે આની અંદરથી પ્રાણ છૂટી જાય, પ્રાણ નીકળી જાય, પછી કાંઈ ને દફનાવી દે ને કાંઈ ને હળગાવી નાખે, કાં જળ સમાધિ આપી દે. આમાં બીજું કઈ થાય નહીં.
તો બાપ, એવું ક્યારેય વિચારવાનું નહીં કે મારો જન્મ થયો છે, હવે હું પરમાત્માને યાદ નહીં કરું તો ચાલશે. આ બાજુ પરીક્ષિત રાજાનું રક્ષણ થયા પછી હવે ઉત્તરા વિચાર કરે છે કે જેમ મારા સાસુ કાયમ ભગવાનની પૂજા કરતા, ભગવાનને યાદ કરતા, એમ જેમ દ્વારકાનાથને રીઝવતા, એવું મારે કરવું છે. તો એવું ત્યારે થાય, તમે મોટા માણસ છો, તમે ઘરમાં વડીલ છો, તમારા બાળકને જોતા તમે પાપ કરો ને તો તમારું બાળક પાપ કરતા શીખશે. તમે ઘરમાં વડીલ છો, તમે ન કરવાનું પરિવારમાં કરશો તો તમારું બાળક એવું શીખશે. એટલે સૌથી પહેલા નક્કી કરવાનું છે કે મારા છોકરા ફાળતા મારે શું કરવું, ત્યારે તમારા પરિવારમાં એ સંસ્કાર આવશે. તો આજે પરમાત્માએ ઉત્તરાના ગર્ભમાં જેમ પરીક્ષિતનું રક્ષણ કર્યું છે, એમ સૂતજી મહારાજ રોજના નિયમ પ્રમાણે કથાનું વર્ણન કરે છે. કહે છે કે જ્યારે પાંડવોને પૂર્ણ સુખ મળી ગયું અને હવે કૌરવો અને પાંડવોનું યુદ્ધ પૂરું થઈ ગયું છે, જે કઈ વનમાં હતા એ પાછા ઘરે આવી ગયા છે, રાજમાં આવી ગયા છે, રાજ મળી ગયું છે, રાજા બની ગયા છે. ઉત્તરાના ગર્ભમાં પરીક્ષિતનું રક્ષણ પણ થઈ ગયું છે. બધા જ કામ પૂરા થયા પછી ભગવાન ત્યાંથી વિદાય લે છે હસ્તિનાપુરથી. હવે ભગવાન દ્વારકા જાય છે. કુંતામાં આડા ઉભા છે, ભગવાનને પાછા વાળે છે. ભગવાન કહે છે, ફૈબા, હું ઈશ્વર છું, મારો એ નિયમ છે કે આ જીવને જ્યાં સુધી દુઃખ હોય ને ત્યાં સુધી હું સાથ આપું છું, પછી હું આને સાથ આપતો નથી. કારણ કે આ જીવ છે ને દુઃખમાં જ પરમાત્માને યાદ કરે છે. સુખમાં હું વિસરું તને, દુઃખમાં હું યાદ કરું.
કુંતા કહે છે, પ્રભુ આપે જ અમને સુખી કર્યા છે, આપે જ અમને સહારો આપ્યો છે, તો હવે શા માટે જવું છે? આજે ભગવાનના ઉપકારનું સ્મરણ કરે છે કુંતા. અને આપણે તો ઘણાએ રાખ્યું છે, પણ કોઈ દી આપણને એનું સ્મરણ થતું નથી. મેં તો એવું હોતું જોયું છે કે અમુક લોકો દીકરાનો સંબંધ કરવો હોય ને એટલે તમારા ઘરે બહુ આવે, સંબંધ થઈ જાય ને અને પછી લગ્ન થઈ જાય એટલે એ તમે તમે સંબંધ કરાવેલો હોય ને તો એ સામેનો વ્યક્તિ એમ કે એના ઘરે નહીં જવાનું, નકર તારે અમારે મેળ નહીં આવે. આને શું કહેવાય? જેને સંબંધ કરાયો સાહેબ, જેને મોર હાલીને તમારા દીકરાનું કરાયું હોય, ઈવડા ઈ ગરધણી એમ કે એના ઘરે જ નહીં જવાનું, બાકી બધી જવાનું. ઈવડા ઈ જ ચડાવેલા, એ ભાઈ હારા માણા હતા એટલે તારા દીકરાનો સંબંધ થઈ ગયો. પણ એ માન્યતા નથી સાહેબ. પણ અહીં કુંતામાં એમ કહે છે કે હે પ્રભુ, હે કૃષ્ણ, હું તારા ઉપકારનો બદલો કેમ વાળી શકું? ભગવાનને બહુ આજીજી કરે છે માં કુંતા રોકાવા માટે. એટલે ભગવાન કહે છે, ફૈબા, કુંતામાં ને કૃષ્ણ એ કુંતામાના ભાઈના દીકરા જ હતા કૃષ્ણ. આપણે જેમ નાતો હતો એમ એમને નાતો જ હતો. આપણે ફૈબા રિયાય છે ને એ ફૈબા રોતા હતા, એટલો ફેર. આપણે તો ફુવાને ને ફૈબાને કઈ કહેવાય જ નહીં. હા, ક્યારે પ્રસંગમાં વ્યા જાય એનું નક્કી નહીં. પણ ઈ ફૈબા આજે ભગવાન કૃષ્ણની પાસે રડે છે. કુંતામાં કહે છે, પ્રભુ આપ દ્વારકા પધારો છો તો અમારું કોણ? વનમાં તમે સાથ આપ્યો, દુઃખમાં અમને સાથ આપ્યો, લાખો મહેલમાં અમને સાથ આપ્યો, જ્યારે યુદ્ધ થયું ત્યારે સાથ આપ્યો, અરે છેલ્લે છેલ્લે અમારા પાંડવોના વંશને રાખવા માટે તમે સાથ આપ્યો. હવે આ બધું સુખ અમને મળ્યું છે પ્રભુ, હવે શા માટે તમે જાઓ છો? ભગવાન કહે છે, ફૈબા, મારે તો દ્વારકા જવું છે, એમાં હાલે એવું નથી. તમારે જે માંગવું હોય એક વરદાન માંગી લો, હું તમને આપી દઉં. આજે માં કુંતા ભગવાન કૃષ્ણને કહે છે, પ્રભુ મારે વરદાનની જરૂર નથી, પ્રભુ મારે આપની જરૂર છે. ફઈબા, આ દુનિયામાં કોઈ વરદાન ન માંગ્યું એવું વરદાન તમે માંગી લ્યો. કુંતામાં ભગવાન પાસે વરદાન માંગે છે, હે પ્રભુ જો તમારો નિયમ જ ઈ હોય, હે પરમાત્મા જો તમારો નિયમ જ ઈ હોય કે આ દુનિયાના જીવને તમે દુઃખમાં સાથ આપો છો, તો પ્રભુ આખી દુનિયાનું મોટામાં મોટા દુઃખ હોય એ મને પ્રાપ્ત થાય. શું કામ? આખી દુનિયાના મોટા દુઃખ જો મને પ્રાપ્ત થાય ને પ્રભુ, તો તો આપ મને સાથ આપશો ને. આજે કુંતા દુઃખ માંગે છે ભગવાનની પાસે, અને આપણે તો વારંવાર હવારમાં પગે લાગ્યું ને તોય હવનું હારું કરજે ને મારે તો વારો લેજે. આ જીવ કોઈ દી પરમાત્મા પાસે દુઃખ માંગી નથી શકતો સાહેબ. પણ એટલું ચોક્કસ છે, જ્યાં દુઃખ છે ત્યાં હરિ છે, જ્યાં સુખ છે ત્યાં સંસાર છે. આજે કુંતાએ ભગવાનની પાસે દુઃખ માંગ્યું છે. ભગવાન કૃષ્ણ કહે છે, ફૈબા આવું તમે શા માટે માંગ્યું? ફૈબા નિંદરમાં નથી ને? ના ના પ્રભુ, નિંદરમાં નથી. પણ આજ કાયમ કૃષ્ણ ભગવાન ભગવાન કૃષ્ણ કુંતાને પગે લાગતા, પણ આજ એ બદલાવ થયો છે, આજ કુંતા કૃષ્ણને પગે લાગે છે. કારણ શું હતું ખબર છે? જ્યાં સુધી કુંતામાં જીવપણું હતું ને ત્યાં સુધી એને ફૈબાનો અહંકાર હતો કે હું તારી ફોઈ છું એવો અહંકાર હતો. આ અહંકાર જ્યાં સુધી આપણામાં જીવપણું છે ત્યાં સુધી છે. જીવપણું છૂટી જાય અને ઈશ્વરનો ભાવ જ્યારે જાગી જાય સાહેબ, ત્યારે આ દુનિયામાં કોણ નાનું કોણ મોટું કાંઈ નથી રહેતું સાહેબ. પણ જ્યાં સુધી જીવપણું છે ને, હું મોટો છું, મને પગે લાગવું જોઈએ બધાને. આજ કુંતા પગે લાગે છે, કંઈક બતાવે છે આપણને ભાગવતમાં. એવું નથી કે મોટા હોય એને જ પગે લાગવું, તમારી કરતા સાચી સમજણ તમારા કરતા નાનામાં હોય ને તો એને પગે લાગવામાં પાપ ન થાય.
આ તો સમજણની વાત છે સાહેબ. પણ જ્યારે માં કુંતા પગે લાગ્યા છે ને ત્યારે ભગવાન પાછા વળ્યા છે. શું કામ? કે મારો વૈષ્ણવ, મારો ભક્ત જો દુખી થાય અને હું અહીંથી જવી બરાબર ના કહેવાય. આજ ભગવાન કૃષ્ણ કુંતાનો ભાવ જાણી ગયા છે કે હવે કુંતાને કઈ લેવાની ઈચ્છા નથી, કુંતાને કોઈ લાલચ નથી. હવે ભગવાન મારો ને તમારો ભાવ જોવે છે. પચાસ હજારનું દાન કરો તો ભગવાનને ખબર જ હોય પછી આ બાપુનું કરી નાખવાનો છે, એને બધી ખબર છે સાહેબ. પણ આજે ભગવાન, અને આમાંય આપણામાં તો બહુ જૂની કહેવત છે ને, ભગવાન શેના ભૂખ્યા છે? ભાવના. તમે તમારા ઘરે ભગવાનનું મંદિર હોય એમાં થાળ ધરો, શાકને રોટલી ભગવાન ન ખાઈ જાય, તમારે જ ખાવાની હોય. પણ જો તમારો ભાવ હોય કે મારે ભગવાનને થાળ ધરાવવો છે, તો ભગવાન તો ભાવ જમવાના છે તમારો, એ થાળ તમારે જ જમવાનો છે. છતાં પણ આપણી પાસે સમય નથી સાહેબ. નહીતર પહેલાના જમાનામાં એવું હતું, પહેલી રોટલી બને ને છેલ્લી રોટલી બને એ મનુષ્ય નહોતા ખાતા. અત્યારે તાવડી પહેલી ઉતરે એટલે તરત એને પતિને જ આપે, લ્યો તમે જમી લો. પહેલા પહેલી રોટલી બનાવો ને તમે તાવડીમાં, ગેસ ઉપર બનાવો તો વાંધો નહીં, પણ એ પહેલી રોટલી કૂતરાની હોય અને છેલ્લી રોટલી બનાવો ને એ ગાયની હોય. પહેલી રોટલી કોને ખવડાવાય આપણે? મને કઈ વાંધો નથી, તમે ખવડાવતા ખવડાવજો જ તે, મને કઈ તકલીફ નહીં, એવું માનીને મૂળ ખવડાવજો, એમ ખવડાવાય નહીં એમ હું કહું છું તમને. તો બાપ કુંતાનો ભાવ જોઈએ ને આજ ભગવાન પાછા વળ્યા છે અને કુંતાના મહેલમાં આજે ભગવાનને પધરાવ્યા છે. પછી સૌથી પહેલા એ મહેલની અંદર અર્જુનજી દાખલ થાય છે. એટલે અર્જુનજી ભગવાનને વંદન કરે છે અને મા કુંતાને કહે છે કે ભગવાન મારી માટે આવ્યા છે. માં કુંતા કહે છે, અર્જુન ભગવાન તારી માટે નથી આવ્યા, કે તો એ તો હું રસ્તામાં આડી ઊભી રહી હતી એટલે આવ્યા છે. જો હવે જીવ પણ જાગે છે. અર્જુન કહે છે કે મારી માટે આવ્યા છે. માં કુંતા કહે છે કે હું રસ્તામાં વચ્ચે ઊભી હતી એટલે આયા, મારી માટે આવ્યા છે. દ્રૌપદી કહે છે તમારા એકની માટે નથી આયા, ભગવાનને તો જ્યારે એમને આંગળીએ વાગ્યું ને ત્યારે મેં પાટો બાંધ્યો હતો ને એટલે મારી માટે આયા છે. સુભદ્રા કહે છે કે તમારી એકની માટે નથી આયા.
મને તો બેન કરેલા છે ને એટલે મારી માટે આયા છે. હું તો એમની બેન છું ને, મારી માટે આયા છે. પણ ભગવાન કૃષ્ણ કહે છે, હે કુંતા, ન તો તું રસ્તામાં ઊભી એટલે હું પાછો આવ્યો છું, ન તો હું અર્જુનની માટે આવ્યો છું, ન તો હું દ્રૌપદી માટે આવ્યો છું, ન તો મારી બેન સુભદ્રા માટે આવ્યો છું. એ તો બધું તમારું સગું છે, મારું આ કાંઈ સગું નથી. ભગવાન ના પાડે છે, આ તો સંસારનું સગપણ છે. ભગવાન કૃષ્ણ કહે છે, હું તમારા કોઈની માટે પાછો નથી આવ્યો, હું એક વ્યક્તિની માટે પાછો આવ્યો છું ને એનું નામ છે ભીષ્મ પિતા. હું તો કેવલ ભીષ્મ પિતાની માટે આવ્યો છું. શું કામ? ભીષ્મ પિતાને મેં વચન આપ્યું છે કે હે પિતામહ, જ્યારે તમારી અંતિમ ઘડી હશે ત્યારે હું તમને દર્શન આપીશ, એટલા માટે હું પાછો આવ્યો છું. કારણ મારો ભીષ્મ મને યાદ કરે છે. ભીષ્મ પિતાને બાણના શયાની ઉપર સુરાવવામાં આવ્યા છે સાહેબ. મૃત્યુ શયાની ઉપર જે માણસ સૂતો હશે અને અંતિમ ઘડીએ કૃષ્ણને યાદ કરે છે, એટલા માટે હું પાછો આવ્યો છું, તમારા કોઈના માટે પાછો નથી આવ્યો.